Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો ભાઈ, વાગવામાં થઈ ગયા છે 10 ને જો આપણે ફાઇનલ થોડાક મોડા ઉઠ્યા હતા આજે, કે સન્ડે છે એટલે. તો નાઈને ફ્રેશ થઈ ગયા છીએ અને દીવાબત્તીને બધું થઈ ગયું છે. હવે નાસ્તો કરવાનો બાકી છે, શોપે જવાનું છે. આ રવિવાર છે તો આપણે અડધો દિવસે શોપ ઓપન રાખશું. તો નાસ્તામાં જો મમ્મી ભાખરી બનાવી છે મસ્ત મજાની, જોઈ લે. મારા માટે રેડી કરી નાખી ભાખરી. માથે અથાણું ચોપડી દે એટલે આપણે બીજું કાંઈ ન, ચા ભાખરી ચા ભાવે ને એટલે આપણે ચા ભાખરી નાસ્તો કરીએ નહીં. માથે અથાણું ચોપડી દે ને આપણે એવી ભાખરી ભાવે. અને કાલ ભાઈ અજમેરી બોલ લઈ આવે, થોડોક બોલ ખાઈ લેવું, એવો નાસ્તો કરી લઉં. અને પાણીપુરી બધાય બોર મીઠા છે.
પહેલી વાર લીધા પણ મસ્ત મીઠા બોર આપ્યા.
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
આ સન્ડે હોય ને, સન્ડે જેવી વાઇબ આવે કા, થોડાક મોડું ઉઠવાનું હોય ને એટલે.
હું મોડું મોડું ઉઠવાનું ને એવું બધું હોય ને, મોડું મોડું કામ ને બધું.
અડધો દિવસ શોપ ઓપન રાખવાની.
રોજ કરતા જ વહેલા નવરા થઈ ગયા.
હા,
રોજ ઉતાવળ હોય ને તો રોજ મોડું થઈ જાય ને આજે શાંતિ છે ને તો આજે વહેલા નવરા થઈ ગયા.
બે વહેલા નવરા થઈ ગયા.
હા, હું નવરી થઈ ગઈ, નકર હું અત્યારમાં નવરી જ હોત.
નાસ્તો કરીને હવે શોપે જવાનું છે. હાલો ભાઈ, બ્લોગમાં આગળ બન્યા રહો. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો જો 11:45 વાગી ગયા છે ને આપણે તુવેર ટોઠા બનાવવાની તૈયારી કરીએ છીએ. આજે તો કીધું ફાઇનલી તુવેર ટોઠા બનાવી જ નાખ્યા. તો જો તુવેર છે ને મસ્ત મજાની બાફી નાખી છે, જો હજી ધુવાડા નીકળે છે. અને ડુંગળીની આપણે ખમણી નાખી છે, પ્યુરી નથી કરી. હજી ટમેટા ખમણવાના બાકી છે. અને અહીંયા જો આદુ લસણ મરચાંની પેસ્ટ કરવાની છે. અને આ જો લીલું લસણ છે ને એ તો આપણે સુધારીને રાખી દીધું હતું પહેલાં જ. એટલે જો હવે આ ગ્રેવી થઈ જાય ને પછી આપણે એને વઘાર નાખીએ ફાઇનલી. જો વાગવામાં 2 થઈ ગયા છે ને અમે બહાર ગયા હતા એક કામ પતાવવા, અને હવે જો જમવા માટે બેસી ગયા છીએ. તો જો જમવામાં મસ્ત મજાનું આપણે તુવેર ટોઠા બનાવી નાખ્યા છે ફાઇનલી. તો જો દેખાવમાં એકદમ મસ્ત બન્યા છે, પણ ટેસ્ટમાં એવા જ સરસ બન્યા છે.
અઠવાડિયાથી વાત કરતી કે
હા, ફાઇનલી આજ બની ગયા ને આયરે જો આપણે બ્રેડ શેકી છે ને રોટલી ગરમા ગરમ બનાવી છે, ડુંગળી ટમેટાનું સલાડ કર્યું છે, પાપડ છે ને જો ચીભડા સુધાર્યા છે ને છાશ છે. ને હવે જો બધા જમવા માટે બેસી ગયા છીએ. પેલા જમી લઈએ, ભૂખ લાગી છે જોરદાર નહીં.
આવી જાઓ બધાય જમવા, ગરમ ગરમ તુવેર ટોઠા ને બ્રેડ ને સલાડ ને મજા પડી જાય.
હા, હાલો. તો જો હાલના 7 વાગી ગયા છે ને હવે છે તો આપણે મોબાઈલ હાથમાં લીધો છે. આજે રવિવાર છે ને તો આજે કાંઈ અમે કામ કર્યું જ નથી બપોર પછી.
આ કંટાળો આવે એમ.
એને
રોજે રોજ આપણે શોપ ઉપર હોય ને ટાઈમ હોય જાય, આજે ટાઈમ જતો નહીં. રવિવાર છે એટલે ટીવીમાં કે એટલું બધું કંઈ આવતું ન હોય. એટલે આ તો જો કે ક્રિકેટનો મેચ છે ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડનો, તો આપણે તો એ મેચ જોતા હતા ઘડીક વાર, પણ એકદમ મોબાઈલ કહીને તો બોર થઈ જાય.
કંટાળો આવતો હતો આજે બપોર પછી પાછું કઈ બનાવવાની કઈ ઈચ્છા નહોતી થતી, નકર પેલા થતું હતું કે કઈ
એટલે હા, કાંઈ કાંઈ ખાવસા ને આલુ પૂરી ને બધું ખાઈ આવ્યા એટલે નકાત ભવનાથ ને એવું જાત.
જાત. હા, ના, દર રવિવારે હે ને બહાર જ જાતા હોય.
ખોટે ખોટું ઠંડી બહુ હોય એટલે હું નથી જવું એમ.
આજે એક રવિવાર માને એવો આવ્યો કે ઘરે છીએ એટલે.
ઘરે છીએ. હા,
તો જો 7 વાગી ગયા છે ને હવે કંઈક રાંધવાની તૈયારી કરીએ. જો આપણે રસોઈની
બપોરે તો જો અમે તુવેર ટોટાનું શાક કર્યું હતું, તો અત્યારે પડ્યું જ છે એ તો.
એ થોડુંક એવું જ પડ્યું છે, એટલે વટાણા બટેટાનું શાક અત્યારે કર્યું.
મમ્મી કે વટાણા બટેટાનું શાક કરી નાખીએ અને ભાત ખાવાનું મન છે, ભાત ને શાક બહુ મસ્ત.
મજા આવી તુવેર ટોઠાનું શાક?
મને તો સેમ ટુ સેમ પાઉંભાજી જેવો જ સ્વાદ આવે એમાં.
હે,
બ્રેડ આવે તો બહુ ભાવ્યું, રોટલી કરતાં બ્રેડ આવે બહુ મજા આવે.
રોટલી કરતા બ્રેડ હારે વધારે મજા આવતી હતી, પણ નકરી બ્રેડ ખાવી એના કરતા એકાદ બે રોટલી ખાય તો વધારે સારું.
હમ. હા.
ને મમ્મી વટાણા ફોલવા માંડ્યા છે. વટાણા બટેટાનું કરવાનું ને?
વટાણા બટેટાનું ગ્રેવી વાળું શાક, ભાત છે મસ્તીનું.
કેટલા બધા વટાણા છે તો બસ એટલા વટાણા મમ્મી.
બસ ને.
અહીં જો ભાત બાફા મૂકી દીધા છે કે ભાઈ કે ભાત હોય ને તો ખાઈશું વટાણા બટેટા.
તો વટાણા બટેટા મજા ભાત આરે આપણે દીદીને નહોતું ખાધું, મજા આવી ગઈ હતી.
હા, વટાણા બટેટા ટમેટા લોટે આપણે બાંધી દીધો છે ને થોડાક જો તુવેરનું શાક ટોઠા પડ્યા છે, એટલે અત્યારે ઈ ના બધું હાલશે, મજા આવશે.
એ બ્રેડ આરે ખાઈ જવાય ને.
એટલી બ્રેડ થોડીક રાખી છે ને એ શેકી નાખશું.
હા, એટલે એને હારે ખાઈ જવાય.
મમ્મી તમને ભાવ્યા હતા ને?
હા, મજા આવી ગઈ. કેટલું બધું હતું, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું કેટલું બધું. પેલા તુવેર તો આમ થોડીક જ હતી, પણ અમે ડુંગળી ટમેટાની બધી ગ્રેવી કરીને નાખીને તો જાજુ બધું થઈ ગયું.
એટલે વધી ગયું. ગ્રેવી વધી જાય ને એટલે વધી જાય.
તો એ જાજુ વધ્યું નથી, થોડુંક એવું વધ્યું હોય, બાકી તો અમે ખાઈ ગયા. બપોરે ભાવ્યું હતું, મજા આવી આપણને તો. પહેલી વાર જ અમે તો બનાવ્યું છે, આપણે તો જોઈને તો સરસ બન્યું. હવે આપણે બહારનું ખાઈએ ને તો લગભગ ભાવે નહીં, મને તો એવું લાગે.
નો ભાવે.
ઘરે બનાવીને ખાધું ને એટલે.
બહુ મસ્ત બન્યું હતું ને એટલે સરસ બન્યું હતું. હા.
અમુક વસ્તુ એવી હોય ગમે એટલી બહાર ખાઈએ ને તો એટલી મજા ન આવે, ઘરે બનાવવાની એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય.
હમ.
અમે હમણાં ઓલા શું કે રમનમમાં ઢોસા ખાવા ગયા હતા, તો જો મસાલા ને કયો આપણે તમે મસાલા બનાવ્યો હતો
મૈસૂર અને અંજલી એ સરસ હતું બે. પણ ઘણી ડીશ એવી હતી ને બહુ મસ્ત હતું ને આ કોક વસ્તુ મીડિયમ એમ ભાવે ઓછું એમ.
એ બે બહુ મસ્ત હતા, સાદા પેપર હતા એ મસ્ત હતા. અને હા, અમુક વસ્તુ એવી મીડિયમ મીડિયમ હતી. એ પાછું હું કામ આપણને એવું હું કામ લાગે, અમે આંટીના હાથના ખાઈએ છીએ ને વર્ષોથી, એટલે આપણને એ ઓલા ઓછા ભાવે બહારના એમ.
હા. હમ.
પણ અત્યાર સુધીમાં જેટલા બહારના ઢોસા ખાધા ને એના કરતા રમનમના બેસ્ટ હતા એમ.
એના કરતા આ સરસ હતું, સરસ હતું એના કરતા.
સાંભાર એકદમ મસ્ત ઘર જેવો જ હતો.
હા.
નારિયેળ ચટણી બહુ મસ્ત હતી. એકવાર
એટલે આંટી જે મસાલો ઢોસા બનાવતા એમાં જે મસાલો હોય ને એ થોડોક આંટી સ્પાઈસી રાખતા હોય ઓલા.
એ આપણે આપણી રીતના કરતા હોય, એ તો એની રીતના કરતા હોય.
હા, ત્યાં સૂકી ભાજી જેવો મોરો હોય. હા.
એ સૂકી ભાજી ટાઈપ મોરો મીડિયમ જ કરતા હોય, આપણે તો તીખું કરતા.
અને સાચો મસાલો એ જ કહેવાય, બધે ન્યાય એમ જ થાય.
હા, આંટી કહેતા હોય તમિલનાડુમાં તો હાવ સૂકી ભાજી જેવો પીળો મસાલો જ બને, આપણે અહીંયા બધા તીખો ને એવો બધો બનાવે.
હા.
જોકે આપ મને ઘરના ઢોસા ખાવાનું મન થયું છે હવે, બોલો હાથે બનાવેલા એમ.
તો ઘરે ખીરું કઈને ટ્રાય કરે.
હજી જો કાલે જ ખાધા હે તોય આપણો હાથનો મસાલો કેદુનો નથી ખાધો, જેમાં ચણાની દાળ ને બધું હોય ને તો બહુ મજા આવે.
હા, ઘરની વસ્તુ તો અલગ જ હોય ને.
એટલે આજે જો આપણે આ તુવેર ટોઠા બનાવ્યો, હવે એક દી પનીરનું શાક કે એવું કંઈક બનાવશું.
હા, અમે ઘરે ઘરે નથી ખાધું એમ.
ભાવિકને તો એ મેન હોય, બહારનું તો બધું ખાય પણ ઘરે ઘર જેવી મજા ન આવે, એટલે એક એક વસ્તુ ઘરે બનાવશું.
ઘરે નથી ખાધું. હા.
તો જો રાતનું જમવા માટે બેસી ગયા છીએ ફાઇનલી, ને જો મસ્ત મજાનું વટાણા બટેટાનું શાક છે, મમ્મીએ બનાવ્યું છે. બાકી આપણે બપોરના જો આ તુવેર ટોઠા છે, બ્રેડ થોડીક પડી હતી ને શેકી નાખી છે. ને અત્યારે મને જલેબી ખાવાનું મન થયું છે, તો જો ભાઈ મસ્ત જલેબી લઈ આવ્યા છે ને ડુંગળી સુધારી છે ને મમ્મીએ જલેબી હાટન મમરાનો લાડવો લીધો છે. જો
ખાંડ વાળું ખવાય ને એટલે આ બધા મીઠું ખાય તો આપને મન થાય તો આપણે મમરા લાડવો ખાઈ લઈએ.
સાચી વાત છે. મીઠું અમારા ઘરમાં આમ કઈ બનતું જ નથી, એટલે ક્યારેક મન થાય આને રસગુલ્લા ખાવાનું મન નથી થતું.
મીઠું ખારું જ ન મન થાય, કોક જ વાર થાય તો થાય.
હે બાકી એને એક જ વસ્તુ ભાવે કે રસગુલ્લા, બાકી છે ઓલા પનીર લાડુ હમણાં તો દિવાળીએ ખાધા ખાધા, બાકી લઈ આવતા જ નથી. એટલે જો અત્યારે આપણે જલેબી ખાઈએ છીએ. લઈ આવે ભાઈ, એ મજા આવે પનીર લાડુ.
પણ લાડુ એક વસ્તુ ન ભાવતા બધા, આપણે ન ભાવે, અલગ અલગ
હા એ છે, પછી એને સ્પેશિયલ
જેના ભાવતા હોય.
આ ન હોય જેન્સભાઈ આ દેજે.
દુકાનનું જોઈએ. તો જો આજે સવાર સવારમાં મસ્ત મજાની રોટલી વઘારી નાખી છે આપણે નાસ્તામાં. રાતના જાજી હતી ને એટલે જો મસ્ત રસાવાળું શાક બનાવી નાખ્યું છે. અને જો આ જલેબી છે, હારે આપણે આ પાપડી ગાંઠિયા લઈ લીધા છે અને મસ્ત મજાના મરચાં આથી નાખ્યા છે મમ્મીએ, જો લાલ મરચાં. અને અહીંયા મમ્મીનું ને એનું ગોળવાળું શાક છે, જો મીઠું ખાટું મીઠું ને આપણે ઓનલી ખાટું. તો જો બધા નાસ્તો કરવા બેસવાનું છે, હું બધાને પહેલાં બેસી ગઈ છું. જો
1:30 વાગી ગયો છે અને શોપેથી ઘરે આવી ગયા છે જમવા માટે. તો આજે જમવામાં ભાઈ ભીંડાનું કોરું મોરું શાક બન્યું છે અને મેથીની ભાજી બનાવી છે, રોટલી છે, પાપડ છે ને હમણાં રોજે રોજ અમારે ને ટમેટા અને ડુંગળી સલાડ તો હોય જ કા.
ઓમ અમે ટમેટા નથી ખાતા ને એટલે આમ સલાડ બનાવીને ખાઈએ છીએ.
હા, અને ઠંડી છાશ છે અને ગાંઠિયા મમ્મી લીધા જો.
અત્યારે આવે છે ફૂલ, પછી આવશે ને.
જલેબી પતી ગઈ પણ મમ્મી
હા, અનલી હાટું કાલ જલેબી લેવો તો ખાઈ ગયા, હવે એને જલેબી ઉપર.
સવારે ખાઈ ગયા, હવે પાછું મન થયું જલેબી ખાવાનું. એવી ભાવી એવી હતી જ મસ્ત કુડકુડી હતી.
સરસ મજાના. હાલ આવી જાવ બધા જમવા.
તો જો રાતના 10 વાગી ગયા છે ને જમી ક્યારનું લીધું છે, ટીવી જોતા હતા બધા એને. આજે જમવામાં છે ને સેવ ટમેટાનું શાક ને રોટલી બનાવ્યા હતા. આજે મમ્મી માર્કેટે આવી ગયા હતા તોરણ દેવા અને આપણે દુકાનના કસ્ટમરને એવું હતું ને એટલે આપણે થોડોક મોડા આવ્યા હતા, જમવાનું મોડું થઈ ગયું હતું. મમ્મી આજે તોરણ મમ્મીને નથી કરવા કા મમ્મી દઈ આવ્યા, પતી ગયા, એને
હા, એટલે આજે દેવા ગયા હતા, માલ પૂરો કરીને ચાલો દઈ આવી. હવે આપણે કાંઈ બનાવવું નથી, બધે પુગાતું નથી એમ.
થાકી જાય છે, નથી પુગાતું બધું એટલે
બે હાવનું મન ગઈ હા કરે, ગઈ ના પાડે.
ના કરે એવું છે.
તોરણ બનાવીએ ને ઘરનું કામ ને
ઘડી કોક એમ કે નવરા નવરા ગમતું નથી અને કોક વાર એમ કે ટાઈમ મળતો નથી, એટલે હું નક્કી કરી લ્યો.
મને મોતી મુકાઈ ગયા ગમતું નહોતું.
હવે અંજલીએ પેલા મૂકી દીધું કે મારે નથી તોરણ કરો. હવે મમ્મીને આજ કીધું કે મારે મોતી લઈ આવજો. એ કે
રવિવાર તો એમ આપણે કાંઈ બહાર નહોતા ગયા ને એટલે
પેલા ડીમાર્ટમાં જવાનો વિચાર હતો, ડીમાર્ટ પણ કઈ યાદ જ ન આવ્યું કાલે.
તો હાઈન પડી જાતે હમણાં.
જો ગયા હોત ને અહીંયા હા પણ જરાય ન ગમે.
રવિવાર પાછ ટીવીમાં કાંઈ આવે નહીં, એટલે રવિવારે કાંઈ મજા જ ન આવે.
મોબાઈલ એ કેટલો કરો તમે એમ.
ગરમા ગરમ જીંજરા શેકાઈ ગયા કે નહીં જુઓ.
અને અહીંયા છે ને ભાવિક આજે કેટલા ટાઈમ પછી ભાઈ આજે છે જીંજરા લઈને આવ્યા હતા ને, તો મમ્મીને ને ભાવિકને આદત પડી ગઈ છે જો જીંજરા ખાવાની.
હમણાં હું ને અંજલી ખાવસા ખાવા ગયા હતા ને, ખાવસા આલુ પૂરી, તો માર્કેટ હતા જીંજરા બધું, પણ થોડા પાકી ન ગયા એવા હતા ને ભાવે નહીં. આ ભાઈ જે આપણે શોપની સામે જ છે, એકદમ તાજે તાજા જીંજરા હોય ને એવા લઈ આવે. તો ભાઈ જીંજરા શેકાય છે ત્યાં ગરમા ગરમ.
શેકાતા એને કઈ વાર ન લાગે, ફટકેરતા શેકાઈ જાય છે.
પણ એના કરતા માંડવીમાં તમારે ને 10-15 મિનિટ લાગે શેકાતા, પણ આ જીંજરામાં તો 5-10 મિનિટમાં શેકાઈ જાય એમ.
હા, માંડવીના ઓરા શેકાતા બહુ વાર લાગે અને ગરમ ગરમ ખાવાની મજા આવે.
બહુ મસ્ત ગરમા ગરમ ખાવાની મજા આવે, મીઠાઈ એવા છે પાછા.
અને કાલે બોર લઈ આવ્યા હતા ને તો બધા એમ ખાઈ ગયા ને આજે મમ્મી પાછા લઈ આવ્યા છે.
હા,
જો કેવા બોર કેવા ને ચમેલી.
ચમેલી બહુ
તો જો આ બોર હોય ને તો જ મજા આવે ખાવાની. પછી ઓલા ગોલા બોર ને પછી ઓલા મોટા મોટા એપલ બોર જેવા આવે ને એ કોઈ ન ભાવે, મોરા મોરા લાગે ને.
પેલા આવતા ને ગોળા બોરી કેવા સરસ મીઠા આવતા, હવે એટલે બધા નથી આવતા, બહુ થોડા થોડા મીઠા ને થોડા તુરા ને એવું આવે. બહુ મીઠા ચણા હો બાકી.
આ જીંજરા ને એકદમ કૂણા કૂણા આવે છે, કેમ કે પાકા પાકા ઓલા હોય ને ચણા, એ ભાઈ નોખા વીણી વીણીને કાઢી નાખે એકદમ મસ્ત.
અંજલીની વાડીએથી અમે લઈ આવ્યા હતા ને જીંજરા, એમાં હે ને ઓછામાં ઓછા 2 થી 3 દાણા નીકળે, આમાંથી એક જ દાણો નીકળે, મીઠાઈ બહુ લાગે, બહુ મીઠા, અલગ અલગ આમાં આવતું હોય ને બધું.
બહુ મીઠા છે, હાવ કૂણા છે. અમે લઈ આવે તે બધા મિક્સ મસાલો
જોઈ લો આ ખાલી હાવ
ઝીણા ઝીણા. જો ગેસ ચાલુ છો
રાખ્યો છે વળી કામ
ઓય શેકાવા આવ્યા છે હવે. આ કાંઈ નહીં, એવું છે મુખવાસની જેમ થાય.
બહુ.
એટલા કે એવા શેક્યા ને
હા, થોડા ખાય ને તો મજા જ ન આવે આમ, ગમે એટલા ખાય પેટ ન ભરે.
કેટલા અડધો કિલો લઈ આવ્યા હતા.
અડધો લઈ આવે, કિલો લઈ આવે તો પીળા પડી જાય ઓલા, પછી ભાવે નહીં, એટલે હું તાજા.
પછી નથી ભાવતા. તાજે તાજા હવે તો રોજ આવશે એ ભાઈ. જો તો ચાલો જીંજરા ખાઈ નાખીએ અને આજના બ્લોગને હવે આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો જો તમને બધાને અમારા બ્લોગ પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.
એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો.
હા.